ચાલો મિત્રો, આપણે આવી ગયા છે દરિયાના ભાઠોડે. તો જોઈ લો મિત્રો, આ દરિયાનો ભાઠોડો છે અને આ ભાઠોડામાં દરિયાઈ કસલો કેવડો છે તે હું તમને અત્યારે બતાવું છું મિત્રો. તો હાલો, ત્યાં મોજા ઉલ્લે છે ત્યાં જઈએ અને આપણે તે કસલો જોઈએ. હાલો મિત્રો, આ મોજા ઉલ્લી રહ્યા છે જોર જોરથી. કંઈક કસલો ગાયબ છે તો ખરો મિત્રો. ચાલો આપણે કસલા પાસે જઈએ. વિડીયો જોતા રહેજો મિત્રો. જો મિત્રો, કેટલો જો દેખાય છે મિત્રો. પથ્થર ઉપર કેવડો મોટો કેટલો છે મિત્રો. મોજાની હારે નીચે પડી જાય છે અને પછી પાછો મોજું ઉડી જાય એટલે પાછો કેટલો ઉપર ચડી જાય છે મિત્રો. અત્યારે આ મોજા બહુ વધી રહ્યા છે મિત્રો. પાણી પગમાં પૂગી ગયું છે. નકર હું આ કેમેરો લઈ અને ત્યાં પથ્થર પાસે જઈ અને એ કેસલાને તમને કેમેરો પાસે રાખીને બતાવત મિત્રો. અત્યારે ત્રીજા પથ્થર ઉપર છે કેટલો મિત્રો. જો એ કેટલો તો અહીંથી અવળો દેખાય છે મિત્રો. તો એ કેટલો કેવડો હશે મિત્રો. મેં થોડુંક ઝૂમ કર્યું છે. જો તે કેટલો જો ચાલતો થયો. જો એ પથ્થર ઉપર છે મિત્રો. પાણી થોડુંક ઓછું થાય એટલે મિત્રો હું ત્યાં જવાનો પ્રયત્ન.